બોલ ગોવર્ધનનાથ કી જય, બાળકૃષ્ણ લાલ કી જય. સૌભરી ઋષિની કથા. સૌભરી ઋષિ જ્યાં તપશ્ચર્યા કરતા હતા ત્યાં લોકોની બહુ ભીડ થઈ જતી. તેથી સૌભરી ઋષિના તપમાં ભંગ પડતા તેઓ ખૂબ કંટાળી ગયા. તેમણે વિચાર્યું કે ક્યાં જાઉં તો શાંતિથી તપશ્ચર્યા કરી શકું. છેવટે તેઓ યમુનાજીના ધરામાં પ્રવેશી તપશ્ચર્યા શરૂ કરી. તેમણે પોતાના પર એટલો દ્રઢ વિશ્વાસ કે ભગવાનની માયા મને કંઈ અસર કરી શકશે નહીં. તેથી ભગવાને માયા કરી. ઋષિએ જળમાં માછલા માછલીનો પ્રસંગ જોયો. આ પ્રસંગ વારંવાર જોવાથી તેમની આંખમાં કામ જાગ્યો. ઋષિને પણ સંસાર સુખ ભોગવવાની ઈચ્છા થઈ. પંચ્યાસી વર્ષની વયે સૌભરી ઋષિને લગ્ન કરવાનો વિચાર થયો. તેઓ માંધાત રાજા પાસે ગયા અને લગ્નની વાત કરી. રાજા વિચારે છે કે જે કન્યા ઋષિને આપીશ તે જીવનભર દુઃખી થશે અને કન્યા ન આપું તો ઋષિદેવ શાપ આપશે. આમ વિચારી માંધાત સૌભરી ઋષિને કહે છે કે કન્યાઓ ઘણી છે, જે કન્યાની પસંદગી આપના પર ઉતરશે તે કન્યા હું આપને અર્પણ કરીશ, તેથી આપ રાજમહેલમાં પધારો. આ બાજુ ઋષિએ વિચાર્યું કે મારું આવું શરીર જોઈને રાજાએ બહાનું કાઢી મને ના જ પાડી છે, પણ હું મારું શરીર એવું બનાવીશ કે તે દેવાંગનાઓને પણ પ્રિય થશે. આવો વિચાર કરી ઋષિએ પળવારમાં પોતાનું રૂપ બદલી કાઢ્યું. તેઓ અતિ સુંદર સ્વરૂપ ધારણ કરી રાજમહેલમાં ગયા. સૌભરી ઋષિનું અતિ સુંદર સ્વરૂપ જોઈ રાજાની પચાસે કન્યાઓમાં ઝઘડો થવા લાગ્યો. તેથી રાજાએ પોતાની પચાસે પચાસ કન્યાઓના લગ્ન સૌભરી ઋષિ સાથે કરી દીધા. પછી એ સૌભરી અપાર ધન સંપત્તિથી તૈયાર કરેલા જાત જાતના ઘરોમાં મહાકિંમતી શૈયા, આસનો, વસ્ત્રો, આભૂષણો, સ્નાન, વિલેપન, ભોજન, માળાઓ વગેરે ભોગોભોગવી તે સ્ત્રીઓ સાથે વિલાસી જીવન માણવા લાગ્યા. સૌભરી ઋષિને ભવ્ય ગૃહસ્થાશ્રમી જીવન જીવતા જોઈ રાજા માંધાત પણ અચરજ પામ્યો અને તેણે ચક્રવર્તીની સંપત્તિનો ગર્વ ત્યજી દીધો. સમય જતાં સૌભરી ઋષિએ બેઠા બેઠા પોતાના મનમાં પોતે કરેલા તપનો નાશ જોયો. તેમને ખૂબ જ પશ્ચાતાપ થયો. તેમણે વિચાર્યું કે અરે, મારા જેવા વ્રતનિષ્ઠ તપસ્વીઓ એક જળચરના પ્રસંગથી લાંબા સમયના બ્રહ્મચર્યનો નાશ કર્યો. અરે, મોક્ષની અપેક્ષા રાખતા મનુષ્યએ ગૃહસ્થી સ્ત્રી પુરુષોનો સંગ સર્વથા તજી દેવો જોઈએ. છતાં કોઈને પ્રસંગ પડે પ્રસંગ પ્રસંગ પડે તો મહાત્માઓનો જ સંગ કરવો. મારા જેવા તપસ્વીને એકાંતવાસ હોવા છતાં જળમાંના સંસારી માછલાઓનો સંગ થતાં પચાસ સ્ત્રીઓ સાથે જોડાઈ પચાસ રૂપ થયો અને પછી તે એક એક સ્ત્રીમાં સો સો પુત્ર ઉત્પન્ન કરી પાંચ હજારની પ્રજામાં ઉદ્ભવ્યો છું. છતાં હજુ આ લોકના તથા પરલોકના કર્મ અંગે મનોરથો પૂરા થયા નથી. આમ સૌભરી ઋષિ વિરક્ત થયા અને વાનપ્રસ્થ ધર્મનો આશ્રય કરી વનમાં ચાલ્યા ગયા. તેમની પત્નીઓ પણ પતિની પાછળ પાછળ વનમાં ચાલી ગઈ. સૌભરી ઋષિ વનમાં ખૂબ કષ્ટદાયક તપ કરીને અગ્નિહોત્રી સાથે જ પોતાના આત્માને પરમાત્મા સાથે જોડી દીધો. તેમની પત્નીઓ પણ પતિની અધ્યાત્મ ગતિને જોઈને શાંત થઈને પતિના પ્રભાવથી મુક્તિ પામી. બોલ ગોવર્ધનનાથ કી જય, બાળકૃષ્ણલાલ કી જય.